ગરમીના ઉકળાટને લઈને બીમાર દર્દીઓને અનેક પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે જે સ્થિતિને ધ્યાનમાં લઈ ગોધરા સિવિલ હોસ્પિટલના દર્દીઓના હિતળથી મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે ગોધરા સિવિલ હોસ્પિટલમાં જુદા જુદા વોર્ડમાં ઠંડી હવા માટેના કુલર મૂકવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે ગોધરામાં નાયબ કાર્યપાલક ઇજનેર પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન યુનિટ દ્વારા હોસ્પિટલના પ્રસૃતિ વોર્ડ એકમાં પ્રસૃતિ વોર્ડ બેમાં પુરુષ સર્જિકલ ફિમેલ સર્જિકલ ફિમેલ મેડિકલ પુરુષ મેડિકલ સ્ત્રી ઓથોપેડિક વિભાગ પુરુષ ઓર્થોપેડિક વિભાગમાં પીપી યુનિટ એનઆઈસીયુ વિભાગમાં ઠંડી હવાના કુલર મૂકાતા દર્દીઓના સ્વજનોમાં ખુશી જોવા મળી હતી હોસ્પિટલના પંખા રાહત ન આપતા હોવાની બૂમો વચ્ચે પીઆઈયુ વિભાગ દ્વારા વોર્ડમાં કુલરો મૂકતા દર્દી તથા તેમના સ્વજનોમાં ખુશી જોવા મળી હતી